નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે એસટી બસના ચાલકો દ્વારા થતા અકસ્માત નિવારવા તેમજ અકસ્માત સમયે કેવા પ્રકારના પગલાં ભરવા તે અંગે તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવેલા તાલીમ વર્ગમાં એસટી નિગમના અધિકારીઓ અને આરટીઓ અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત 108 એમ્બ્યુલન્સના અધિકારીઓ અને ટીમ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગમાં Bhavnagar અને amreli જિલ્લાના ડેપોમાં ફરજ બજાવતા એસટી બસના ચાલકોએ ભાગ લીધો હતો.